હીરાભાઈ સોલંકીના આપ સૌને જય સિયારામ. દીપાવલી અને નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું મારા વતી, મારા પરિવાર વતી. સાથોસાથ આ મત વિસ્તારના ધારાસભ્ય તરીકે, એક જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારને મારી ખાસ વિનંતી છે કે લોકલ ફોર વોકલ, આપણે સ્વદેશી વસ્તુઓ આપણે અપનાવીએ અને આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે સૂચના અનુસાર, જે માર્ગદર્શન અનુસાર આ દેશની જે પ્રગતિ થઈ રહી છે એમાં લોકલ ફોર વોકલનું ખૂબ મોટું યોગદાન રહે એ માટે આપ સૌને મારી વિનંતી છે. આજે દેશ પ્રગતિના માર્ગ ઉપર આગળ વધી રહ્યું હોય ત્યારે આપ સૌનો સાથ અને સહકાર મળે એ માટે આપ સૌને વિનંતી કરીએ છીએ અને સ્વદેશી જ વસ્તુઓ આપણે અપનાવીએ એ બાબતે આપ સૌને વિનંતી કરું છું. નવા વર્ષના જાજા રામ રામ, દીપાવલીની શુભકામનાઓ પાઠવું છું મારા વતી, મારા પરિવાર વતી. આપ સૌને ઢેર સારી ખુશિયા પ્રભુ અર્પે એવી શુભકામના. જય શ્રી રામ.